મનને આપણી દુનિયા છે, મન છે એ સર્જનની દુનિયા છે. આપણે તેને સકારાત્મકતાનું એક ઘર બનાવવું છે કે નકારાત્મકતાનો ભંડાર બનાવવો છે એ સ્વયં આપણી પાસેની ચોઈસ રહેલી હોય છે. How you feel is determine your the quality of your life. That's the truth. આપણા બધા જ લોકોના જીવનમાં એક મોટો પ્રશ્ન છે કે આપણા જીવનની ગુણવત્તા કોણ નક્કી કરે છે? પરિસ્થિતિ નક્કી કરે છે? પૈસા નક્કી કરે છે? આસપાસના લોકો નક્કી કરે છે? નહીં, આ બધી જ વસ્તુ છે આપણા જીવનની ક્વોલિટી નક્કી નથી કરતી, પરંતુ આપણું અંદરની ભાવના કેવી છે એ હકીકતમાં આપણા જીવનની ક્વોલિટી છે એ નક્કી કરે છે. માનસિક સ્થિતિ છે એ મનુષ્યને દેવત્વ તરફ પણ લઈ જાય છે અને એ જ માનસિક સ્થિતિ છે એ મનુષ્યને અધોગતિ તરફ પણ લઈ જાય છે. કદાચ એવું બની શકે કે બહારની પરિસ્થિતિ ઘણી વાર ઓગણીસ વીસ થઈ શકે છે, it's okay, એમાં કોઈ પણ પ્રોબ્લેમ નથી, પરંતુ અંદર આપણી શું ચાલી રહ્યું છે, અંદર આપણી કેટલી ઉથલપાથલ ચાલી રહી છે, એને સ્થિર કેવી રીતે બનાવવી એ સ્વયંની ચોઈસ હંમેશાના માટે આપણી પાસે મોજૂદ જ હશે. Swami Vivekananda says you become what you feel. એક વાત ધ્યાનપૂર્વક સમજીએ, તમે જે વિચારશો એ તમે બનશો અને તમે જે અનુભવશો એ જ છે એ તમારું જીવન બનશે. તમે જો નાની ઉર્જા અનુભવી રહ્યા છો તમારું જીવન નાનું બનશે. તમે જો પોતાના જીવનમાં બહુ ભય અનુભવી રહ્યા છો તો તમારું જીવન ભયવાળું બનશે. અને તમે જે દિવસે સંકલ્પ લઈ લીધો કે હું મારું જીવન છે એક ઉર્જાવાન બનાવીશ, હું મારું જીવન છે શક્તિશાળી બનાવીશ, અને તમે જોશો કે એવી એવી પરિસ્થિતિ તમારા જીવનમાં આવે છે કે જે તમારું જીવન શક્તિશાળી બનાવે છે. એવી એવી માનસિક સ્તરોની ઘટના તમારા જીવનમાં આવે છે કે જે તમને શક્તિશાળી બનાવે છે. તમે જે દિવસે નિર્ણય કરો છો કે હવે મારે છે પુસ્તકો વાંચવાનું શરૂ કરવું છે, અને જે દિવસે નિર્ણય કરો છો કે હવે સેલ્ફ હેલ્પ પુસ્તકો વાંચવા છે કે જે પુસ્તકો મારા જીવનની આદતોને કેવી રીતે સારી બનાવી એમાં મને મદદ કરે, તો એવા પુસ્તક છે તમે એટ્રેક્ટ કરવા માંડશો. તો સ્પષ્ટ રૂપે તમે બધા જ લોકો વાત સમજી લો કે તમે જો નિર્ણય કરશો કે હું મારા જીવનને ઉર્જાવાળું અને શક્તિશાળી બનાવીશ, તો તમારું જીવન એ ઢાળમાં છે એ ઢળતું જશે. આપણે જે વિચારીએ છીએ એના ત્રણ સ્તરો છે અને આ ત્રણેય સ્તરને છે ચકાસવા અતિ આવશ્યક છે કે આપણે કયા સ્તરમાં જીવન જીવી રહ્યા છીએ. સૌથી પહેલું સ્તર છે જેમને નીચલું સ્તર કહેવામાં આવે. આ નીચલા સ્તરમાં છે આપણી આસપાસની કેટલી બધી પરિસ્થિતિ છે એ આપણો કંટ્રોલ કરતી હોય. માને તમે ટ્રાફિકમાં છો, કદાચ ટ્રાફિક વધારે છે અને પાછળવાળો બહુ બધા હોર્ન મારે છે, અથવા ટ્રાફિકમાં તમારે ક્યાંય જવું છે ને લેટ થાય છે, તો તમારો મગજ છે એ ગરમ થઈ જાય છે. કોઈ પાંચ વ્યક્તિ તમને કોઈ વાત કહી દે છે, તમારો મગજ ગરમ થઈ જાય છે. માને તમે તમારું જીવન કંટ્રોલ કરતા નથી, આસપાસના લોકો અને આસપાસની પરિસ્થિતિ છે તમારું જીવનનું કંટ્રોલ એના હાથમાં છે. બીજું છે મધ્ય સ્તરનું જીવન. મધ્ય સ્તરના જીવનમાં છે તમારું જે જ્ઞાન છે એ જ્ઞાનની મદદથી છે તમે તમારું જીવન જીવો છો, પરંતુ આમાં પણ અડચણ આવી શકે. આ સર્વશ્રેષ્ઠ નથી, આ ઉચ્ચતમ નથી.
તમે કોઈ સારો કોર્સ વાંચો છો અથવા કોઈ સત્સંગ સાંભળો છો અને એમાં પોતાના મનને કેવી રીતે શાંત કરવું, કેવી રીતે બધી જ પરિસ્થિતિમાં છે એક પોતાની ઉર્જાને સ્થિર રાખવી, એવા બધા જ તમે પ્રયત્નશીલ છો. તમે કન્ફર્મ નથી, તમે પ્રયત્નશીલ છો, તમે એ માર્ગમાં આગળ વધવા માગો છો, તમે એક મંજિલ નક્કી કરી છે અને બસ એ મંજિલ સુધી કેવી રીતે પહોંચવું એનું ફાઇન્ડિંગ કરી રહ્યા છો, એની તમે ખોજ કરી રહ્યા છો કે કેવી રીતે અહીંયા જઈ શકે, કેવી રીતે સર્વોચ્ચ દરજ્જાનું હાસિલ થઈ શકે. અને બીજી વસ્તુ છે કે અનુભવ મુજબ જીવન જીવવું, માને કે તમને અનુભવ છે, ઘણી વખત છે કે ખાડો હોય, કદાચ વરસાદની મોસમમાં એવું હોય કે ખાડો કેટલો ઊંડો છે એ તમને ખબર ના હોય, તમે બાઇક લઈને જ્યારે પસાર થાવ છો સાઈડમાંથી કાઢી લો છો, તમને આભાસ થાય છે કે અહીંયા ખાડો છે, હું દરરોજ આ રસ્તેથી ચાલું છું, અહીંયા ખાડો છે, તમે સાઈડમાંથી બાઇક છે એ તારવી લો છો. આને કહેવાય મધ્યમ સ્તરનું જીવન, મધ્યમ સ્તરની વિચારશ્રેણીવાળું જીવન. અને લાસ્ટ છે જેને સર્વોત્તમ સ્તર કહેવામાં આવે કે જેમાં બધી જ પરિસ્થિતિમાં છે એ તમે સ્થિર હોય, કોઈ બી પરિસ્થિતિ, કોઈ બી લોકો તમને કશું જ કે પરિસ્થિતિ કેટલી પણ તમારી ઉપર હાવી થઈ જાય, તમારી અંદર એક સ્થિરતા આવે, ના રાગ ના દ્વેષ, બસ એક સ્થિરતા. તમે જે અનુભવ કરો છો એ જ વસ્તુ તમે આકર્ષો છો, એ જ તમે બની જાઓ છો અને એ જ તમારી ગુણવત્તા બનશે. સો મળતા રહીશું આ વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. I hope તમને બધા જ લોકોને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે અને ખાસ કરીને મારો આજનો આ વિડીયો યુવાનો સુધી જરૂર પહોંચાડશો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.